લોભિયા આગળ ધુતારા ભૂકે ન મરે તેવી કહેવત અનેકવાર સાર્થક થતી હોય છે. આજના ડિજિટલી યુગમાં અનેક ઘટનાઓ બનતી રહે છે. એક પ્રમાણે સોશિયલ મીડિયા લોકો માટે રાહત સમાન પણ હોય છે, તો બીજી બાજુ સોશિયલ મીડિયા આપણને જેલની હવા પણ ખવડાવે છે. તેવી જ એક એવી ઘટના વિશે વાત કરવી છે, જેમાં જ્યારથી સાયબર એક્સપર્ટ તરીકે દાહોદ જિલ્લામાં પોલીસ વડા તરીકેનો પદભાર સંભાળતા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ છેલ્લા કેટલાય સમયથી જિલ્લાના લોકો સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છે, તેમની ફાઇલો કબાટોમાં પડી પડી ધૂળ ખાતી હતી, તેવી ફાઇલો રાત્રિના ઉજાગરા કરી અને જિલ્લા પોલીસ વડાએ ખોલી અને એક પછી એક સાયબર પોલીસની અલગ અલગ ટીમો બનાવી, અલગ વેશ ધારણો કરાવી અને લોકોને ડિજિટલ મારફતે ઠગોરીપણું કરતા ગુનેગારોને ઝડપી પાડ્યા છે. અને સાથે સાથે જિલ્લામાં સાયબર ક્રાઇમના ગુનાઓની કામગીરીને લઈને ગૃહ વિભાગ દ્વારા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની કામગીરીને બિરદાવવામાં પણ આવી છે. ત્યારે લીમખેડા તાલુકા પોલીસ મથકમાં બે હજાર ત્રેવીસના વર્ષમાં સાયબર ક્રાઇમની ઘટનાનો ગુનો નોંધાય છે, જેમાં આ કેસ સાયબર પોલીસ મથકે ટ્રાન્સફર કરવામાં આવે છે. તો જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન અનુસાર લીમખેડાના એએસપી વિશાખા જૈન દ્વારા સાયબર પોલીસની એક ટીમ બનાવી અને ગુનેગારોને પકડવા માટેની કામગીરી કરવામાં આવે છે, જેમાં ડ્રીમ ઇલેવન મોબાઈલ એપ્લિકેશન મારફતે એક લીમખેડાનો ઈસમ લાખોની ઠગાઈનો ભોગ બને છે, જેમાં ટોપ રેન્કિંગમાં લઈ જઈ અને કરોડો રૂપિયાની લાલચ આપે છે અને તે ભાઈ કરોડો રૂપિયાની લાલચમાં ભરમાઈ પણ જાય છે. હવે ખેલ શરૂ થાય છે, તેમાં પહેલાં રૂપિયાની માંગણી કરવામાં આવે છે, તેમાં કરોડો રૂપિયા મેળવવાની લાલચમાં એક લાખ બ્યાસી હજાર રૂપિયા પડાવી લેવાય છે અને છેલ્લે મોડે સુધી તેને અહેસાસ થયો કે મારી જોડે ફ્રોડ થયું છે, જેથી તેને સાયબર ક્રાઇમની ફ્રી હેલ્પલાઇન ઓગણીસ ત્રીસ ઉપરથી પોલીસની મદદ માંગી અને જે બાદ લીમખેડા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. જે બાદ દાહોદની સાયબર સેલની ટીમ દ્વારા આ કેસની તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કેસમાં દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા પોતે જ સાયબર એક્સપર્ટ છે. તેઓએ આ કેસમાં લીમખેડા ડિવિઝનના એએસપી વિશાખા જૈનના માર્ગદર્શનમાં સાયબર ક્રાઇમના P I Digvijaysinh Padiyar, P S I S K Lad તથા એએસઆઈ ભરતકુમાર પરમાર સહિતની ટીમનું ગઠન કર્યું હતું. કારણ કે આ બનાવ લીમખેડામાં બનેલો હોવાથી આ સમગ્ર કેસની જવાબદારી લીમખેડા ડિવિઝનના એએસપી વિશાખા જૈનને સોંપવામાં આવી હતી. સાયબર પોલીસની ટીમ દ્વારા તપાસ હાથ ધરતા છેતરપિંડી કરનારનું લોકેશન જમ્મુ કાશ્મીર જેવા અતિ સંવેદનશીલ રાજ્યમાં આવતા એએસપી વિશાખા જૈન અને સાયબર ક્રાઇમની ટીમ દાહોદ એએસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા પાસે પહોંચ્યા હતા.
અને આ કેસ ઉપર રાઉન્ડ the table પર ચર્ચા શરૂ કરવામાં આવી હતી. જરૂરી ફીડબેક લીધા બાદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ તેમને નિર્દેશ કર્યા હતા કે ભલે આ મામલો જમ્મુ કાશ્મીર સુધી પહોંચ્યો હોય, પણ ગુનેગારોને કોઈ પણ કાળે છોડવાના નથી. પરંતુ આ કેસમાં સમસ્યા એ હતી કે જમ્મુ કાશ્મીરમાં સંવેદનશીલ વિસ્તાર ગણાતા line of control L O C border નજીક આ ઓપરેશન પાર પાડવા માટે જરૂરી વહીવટી મંજૂરીઓ, ટ્રાન્સફર વોરંટ તેમજ સ્થાનિક પોલીસ સાથે લાયઝનિંગમાં રહી ખૂબ જ ગુપ્ત રીતે આ ઓપરેશનને પાર પાડવાની ચેલેન્જિંગ ભૂમિકા હતી. સમગ્ર કેસ પોલીસે ડિસેમ્બર મહિનામાં સોલ્વ કરી દીધો હતો. હવે ફક્ત આરોપીને પકડવા જવા માટે જમ્મુ કાશ્મીર રવાના કરવાની રાહ જોવાઈ રહી હતી અને એક દિવસ સાયબર ક્રાઇમના પીએસઆઈ એસ કે લાડ, ભરત પરમાર સહિતની ટીમને જમ્મુ કાશ્મીર ખાતે રવાના કરવામાં આવે તે પહેલાં દાહોદ પોલીસને એક માઠા સમાચાર મળ્યા હતા, જેમાં જે જગ્યાએ આરોપીને પકડવા જવાનું હતું ત્યાં બોમ્બ વિસ્ફોટ થતાં ત્યાંનો માહોલ બગડ્યો હતો. હવે દાહોદ પોલીસ જમ્મુ કાશ્મીર પોલીસ સાથે લાયઝનિંગમાં રહી પરિસ્થિતિમાં સામાન્ય થવાની રાહ જોતી હતી અને બરાબર એક મહિના બાદ આરોપીને પકડવા જવા માટે જમ્મુ કાશ્મીર પોલીસનો ગ્રીન સિગ્નલ મળતા પોલીસની એક ટીમ જમ્મુ કાશ્મીર ખાતે રવાના કરવામાં આવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના સુરનકોટ ખાતે પહોંચેલી ટીમે આરોપીને પકડ્યા ત્યારે તેઓ પણ આશ્ચર્યચકિત થવા પામ્યા હતા, કારણ કે આ સાયબર ક્રાઇમના ગુનાને અંજામ આપનાર કોઈ એક્સપર્ટ કે કોઈ હેકર નહોતો, પરંતુ માત્ર સોળથી સત્તર વર્ષના બે ટાબરિયાઓએ સમગ્ર સાયબર ક્રાઇમના ગુનાને અંજામ આપ્યો હતો. પોલીસે આ કેસમાં બંને આરોપી તેમજ અન્ય એક શખ્સની અટકાયત કરી દાહોદ ખાતે તેમને લાવવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર કેસને લઈને શું કહેવું છે વિશાખા જૈનનું, સાંભળીએ તેમને આ રિપોર્ટમાં.
લીમખેડા પોલીસ સ્ટેશનમાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં ડ્રીમ ઇલેવન એપ્લિકેશનના માધ્યમથી ચેટ કરીને તેમને ખોટી રીતે ભરમાનીને એક લાખ બ્યાસી હજાર રૂપિયાની છેતરપિંડી તેમની સાથે કરેલ હતી, જેના ફરિયાદ દાખલ કરી જિલ્લા સાયબર ક્રાઇમની ટીમ બનાવી ટેકનિકલ એનાલિસિસ અને પેમેન્ટ એનાલિસિસ કરવામાં આવ્યું હતું. જે બાબતે ટેકનિકલ એનાલિસિસના અંતે સમગ્ર ગુનાનું કાવતરું જમ્મુ કાશ્મીર ખાતેથી થયેલ હતું. એના માટે અમે લોકો જ્યારે ડિટેક્શન નવેમ્બર મહિનામાં કરી દીધી હતી અને ત્યારે ખબર પડી, ટીમ રવાના કર્યા પહેલાં અમે લોકોને ખબર પડી કે સુરનકોટ ખાતે જ્યાંથી સમગ્ર કાવતરું રચવામાં આવેલ હતી તે જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવેલ છે અને ત્યાંનો માહોલ એકદમ સંવેદનશીલ છે, એટલા માટે ઓપરેશન નવેમ્બર મહિનામાં મોકૂફ કરવામાં આવ્યો હતો અને પછી આ મહિનામાં એક પીએસઆઈ અને એક એએસઆઈની ટીમ બનાવી ત્યાં મોકલવામાં આવી હતી.
એ પીએસઆઈનું નામ છે ધર્મેશ લાડ અને એએસઆઈ છે ભરતસિંહ પરમાર. એ બંને જણા ત્યાં ગયા અને આખા સંવેદનશીલ વિસ્તારમાં ત્યાંના લોકલ પોલીસ સાથે સંકલન કરીને જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, જે સત્તર વર્ષનો છે, એમના અને એમને પપ્પાને સાથે લઈને આવ્યા અને સમગ્ર ઘટનામાં જે છેતરપિંડી કરવામાં આવેલ હતી એ ખાતાને ફ્રીઝ કરાવી હંડ્રેડ પર્સન્ટ રિકવરી સાથે પરત આવ્યા છીએ અને સક્સેસ અમે લોકોને આ ગુનામાં મળ્યું છે. ડ્રીમ ઇલેવન અને એના જેવી અન્ય એપ્લિકેશનોને અઢાર વર્ષથી ઓછા ઉંમરના બાળકોને નહીં વાપરવા દેવી જોઈએ અને અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકોને આવા એપ્લિકેશનનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે બુદ્ધિપૂર્વક કરવું જોઈએ. આપના માધ્યમથી દાહોદ જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે જ્યારે તમોએ આવા સાયબર ક્રાઇમનો ભોગ બનો ત્યારે તમારે તાત્કાલિક સમય વેડફ્યા વગર વન નાઇન થ્રી ઝીરો ઉપર કમ્પ્લેન કરવી અને તત્કાલિક તમારા જે નિયરેસ્ટ પોલીસ સ્ટેશન છે એમાં જાણ કરવી.
દર્શક મિત્રો, આપે લીમખેડાના એએસપી વિશાખા જૈનને સાંભળ્યા. આ કેસમાં ત્રણ બેંક એકાઉન્ટ પોલીસે ફ્રીઝ કર્યા હતા, જેમાં મુખ્ય બાળ આરોપીએ તેના મિત્ર અને અન્ય એક દુકાનદારને ઓનલાઈન પૈસા નાખી રોકડ રૂપિયા લીધા હોવાથી ત્રણેય એકાઉન્ટોને પોલીસે ફ્રીઝ કરી સો ટકા રકમની રિકવરી કરવામાં આવી છે. પોલીસ આવી સારી કામગીરી કરતી હોય તો અમારી ફરજ બને છે પોલીસની સારી કામગીરી બતાવવાની, અને જો પોલીસ ખરાબ કામગીરી કરે છે તો અમે તેને પણ બતાવતા હોઈએ છીએ. ત્યારે તમને જણાવી દઈએ કે આવી મોબાઈલ એપ્લિકેશન મારફતે શોર્ટકટ અપનાવી રૂપિયા કમાવાની લોભ લાલચમાં ધુતારાઓની છેતરપિંડીનો શિકાર ન બનો. આજના યુગમાં મફતમાં કોઈ કશું જ નથી આપતું, બધું આપણી મહેનત ઉપર નિર્ભર રહેતું હોય છે. એટલે નાના બાળકો તેમજ યંગસ્ટરો આવી એપ્લિકેશનોથી દૂર રહો. લોભામણી લાલચમાં આવશો તો સો ટકા છેતરપિંડીનો શિકાર બની શકો છો. માટે સાવધાની રાખો અને તમે આવી કોઈ મુસીબતમાં લોભિયા બનીને ધુતારાઓના ઘર ન ભરો. આ વિડીયોમાં આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર નિહાળી રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, જેથી આવા સમાચારો તમને માત્ર ને માત્ર પરિવાર ન્યૂઝ ઉપર દેખવા મળશે. અને જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને ફોલો કરો. ફરી મળીશું આવી જ ઘટનાઓની વિગતો સાથે. ધન્યવાદ.